નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ભીમ અગિયારસ પર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે તેમજ ચોમાસું ગુજરાતમાં ક્યારે પ્રવેશશે તેને લઈને તેઓએ માહિતી આપી છે. સાથે જ ખેડૂતોએ હવે ક્યારે વાવણી કરવી જોઈએ તે અંગે પણ જાણકારી આપી છે. તે સિવાય પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને મહત્વની આગાહી આપવામાં આવી છે. સાથે જ ચોમાસું ગુજરાતમાં ક્યારે પ્રવેશ કરશે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. સાથે જ ગુજરાત હવામાન ખાતા દ્વારા પણ આગામી સાત દિવસ દરમિયાન રાજ્યનું વાતાવરણ કેવું રહેશે તે અંગે જાણકારી આપવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાત હવામાન ખાતા દ્વારા આગામી સાત દિવસ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જોકે આગામી બે દિવસ રાજ્યમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે. જોકે ધીમે ધીમે વરસાદનું જોર આગામી અગિયાર તારીખ સુધી ઘટતું જાય એવી પણ હાલ શક્યતાઓ છે. જ્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ભીમ અગિયારસ પર વરસાદ અને વાવણીને લઈને મહત્વની જાણકારી આપવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ભીમ અગિયારસના દિવસે પણ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને નવ જૂન સુધીમાં અણધાર્યો વરસાદ થશે. જોકે આ વરસાદ ચોમાસાનો કહી શકાય નહીં, કારણ કે તે દક્ષિણ પશ્ચિમના પવનના કારણે વરસાદ આવશે. જ્યાં સુધી પૂર્વના પવન ફૂંકાય નહીં ત્યાં સુધી સારો વરસાદ આવશે નહીં. જો ભીમ અગિયારસના દિવસે વાવણી કરવામાં આવે અને તે પછી ચોમાસું વરસાદ પાછળ ખેંચાય તો બીજને અંકુરિત થવામાં સમસ્યાઓ પણ રહે છે. વધુમાં તેમણે માહિતી આપતા જણાવ્યું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદથી અનેક વિસ્તારોમાં પાકના ઉગાવા સમયે જ વરસાદી પાણીનો ભરાવો ન થાય તે પણ જોવું પડશે. તેમજ શરૂઆતના વાવેતર ઉપર રોગ જીવાત પડવાની શક્યતાઓ પણ રહેતી હોય છે. યાત્રા નક્ષત્રમાં વાવેતર કરવાથી ઉગાવો સારો થાય. જોકે આદ્રા નક્ષત્ર બાવીસ જૂનના સવારે બેસશે. નક્ષત્ર રાતના સમયે બેસતા હોય તો સારું ગણાય તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો વરસાદ અને ચોમાસાને લઈને પરેશ ગોસ્વામી દ્વારા પણ મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ચૌદ જૂન પછી અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, એટલે કે મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિરતા બનશે, જેને કારણે પંદર જૂન બાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, ડાંગ જિલ્લામાં વધારે જોવા મળી શકે છે. તેમજ સૌરાષ્ટ્રના બોટાદ, પોરબંદર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા જિલ્લાઓમાં પંદરથી વીસ જૂન વચ્ચે તીવ્ર પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતાઓ પણ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે ખાસ વાત એ છે કે આ જે સિસ્ટમ છે તે સામાન્ય અને નબળી હશે, જેના કારણે નૈઋત્યનું ચોમાસું પંદરથી વીસ જૂન વચ્ચે ગુજરાતમાં નહીં આવે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. આમ પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા વરસાદ તેમજ ચોમાસાને લઈને મહત્ત્વની જાણકારી આપવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.